નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ચૌદ પોઈન્ટ અઠ્યાવીસ લાખ વિદ્યાર્થીની બોર્ડની પરીક્ષા, ગત વર્ષની સરખામણીએ નેવ્યાસી હજાર આઠસો એકાણું વિદ્યાર્થી ઘટ્યા. ગુજરાતમાં હાલ ગરમીનું પ્રમાણ વધુ, દરિયાકાંઠાના વિસ્તારમાં ભેજને કારણે બફારાનું પ્રમાણ પણ વધ્યું. દરિયાની સપાટીથી પચાસ કિલોમીટર જમીન તરફના વિસ્તારમાં યલો એલર્ટ. હાલમાં ગુજરાત પર ઉત્તર પૂર્વ અને પૂર્વ દિશા તરફથી પવન. જમીનની સપાટી પરથી આવતા આ પવનો સામાન્ય રીતે ગરમ. રાજ્યમાં બફારાનું પ્રમાણ ઉત્તરોત્તર વધ્યું. બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધવાની સંભાવના. રાજ્યભરના લઘુત્તમ તાપમાનમાં બે ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો. રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદ આવશે. ભારે પવન સાથે તાપમાનમાં ફેરફાર થયો છે. આ અંગે હવામાન વિભાગની મોટી આગાહી આવી છે. એક માર્ચ સુધી રાજ્યમાં હળવા વરસાદની શક્યતા છે, તો અનેક જિલ્લાઓમાં હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગ દ્વારા ચોવીસ કલાક બાદ ગરમીથી રાહત મળવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. રાજસ્થાનમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે, જેથી ગુજરાતવાસીઓને કાળઝાળ ગરમીમાંથી થોડીક રાહત મળી શકે છે. આજનો દિવસ દરિયાકાંઠા વિસ્તારમાં બફારાનો યલો એલર્ટ જારી કરવામાં આવ્યો છે. ઉત્તર પશ્ચિમ રાજસ્થાન અને તેની આસપાસના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે. તેની સાથે જ સર્જાયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને ગરમ પવન ફૂંકાવાની સાથે લઘુત્તમ તેમજ મહત્તમ તાપમાનમાં વધારો થયો છે, જેના કારણે એક દિવસમાં અમદાવાદનું મહત્તમ સામાન્ય કરતાં ચાર પોઈન્ટ છ ડિગ્રી વધી અડત્રીસની નજીક પહોંચી ગયું હતું.
ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી પાઠ્યપુસ્તકોમાં ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ધોરણ એકમાં ગુજરાતી, ધોરણ છમાં અંગ્રેજી વિષયના પુસ્તક બદલાશે. ધોરણ સાતના સંસ્કૃત માધ્યમમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સર્વાંગી શિક્ષણ, સંસ્કૃત અને મરાઠીના પુસ્તક બદલાશે. ધોરણ આઠમાં ગુજરાતી, ગણિત અને વિજ્ઞાનના પુસ્તકો બદલાશે. ધોરણ બારમાં અર્થશાસ્ત્રના પુસ્તકમાં નવા પ્રકરણ ઉમેરવામાં આવશે. ભારતીય હવામાન વિભાગ અનુસાર આજે અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓફિશિયલી શિયાળાનો છેલ્લો દિવસ છે, પરંતુ ગુજરાતમાં છેલ્લા એક મહિનાથી જ શિયાળાનું નામો નિશાન જતું રહ્યું હોય તેમ કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. તેમાં પણ છેલ્લા પંદર દિવસથી તો ફેબ્રુઆરી મહિનામાં જ અગનગોળા વરસી રહ્યા હોય તેવી ગરમી ગુજરાતવાસીઓ સહન કરી રહ્યા છે. હાલોલ નગરના વડોદરા રોડ પર આવેલ હજરત પીર સૈયદ બાબા ખા મલંગ મદારી અને પીર સૈયદ બડજી શાહ મલંગ મદારી ગિરાહે દિવાનખાનના ઉર્સની ઉજવણી બાબાખા બાબા અને બડજી શાહ બાબા દરગાહ કમિટી તેમજ મુસ્લિમ સમાજ દ્વારા ચાર દિવસીય હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી હતી, જેમાં દરગાહ ખાતે પ્રથમ દિવસે ગુલપોશીનો કાર્યક્રમ યોજાયો હતો. ઉર્સના બીજા દિવસે પરચમ કુશાઈનો કાર્યક્રમ યોજાયો હતો. તેમજ જ્યારે સત્યાવીસ ફેબ્રુઆરી ગુરુવારના રોજ બપોર બાદ પીર મોહમ્મદ મિયા કાદરી મસ્જિદ ખાતેથી ભવ્ય સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું, જેમાં હાલોલની વિવિધ રાતીબે રિફાઈની કમિટીઓ હાજર રહી હતી અને આ પ્રસંગે વડોદરાના ખાનકાહી અહલે સુન્નતના નાયબ ગાદીપતિ સૈયદ કબીરુદ્દીન બાબા કાદરીની ઉપસ્થિત રહ્યા હતા અને દરગાહ ખાતે તેઓના હાથોથી સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ દરગાહ ખાતે ભવ્ય નિયાઝ એટલે કે લંગરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અકીદતમંદોએ નિયાઝનો લાભ લીધો હતો. જ્યારે ઉર્સના ચોથા દિવસે સવારે નવ કલાકે દરગાહ ખાતે કુરાન ખ્વાનીનો કાર્યક્રમ યોજાયો હતો અને ઉર્સનું સમાપન કરાયું હતું. જ્યારે ચાર દિવસીય ઉર્સ મેળામાં હાલોલ સહિત આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં આ ઉર્સનો લાભ લેવા માટે અકીદતમંદો ઉમટ્યા હતા. રાજકોટમાં દિન પ્રતિદિન તાપમાનનો પારો સતત ઉપર જઈ રહ્યો છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાન પણ વધી રહ્યું છે. બુધવારે રાજકોટમાં અડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જે આ વર્ષનું સૌથી વધુ હોવાનું જાણવા મળ્યું છે. આ ઉપરાંત છેલ્લા એક સપ્તાહમાં મહત્તમ તાપમાનમાં ચાર પોઈન્ટ બે ડિગ્રીનો વધારો નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ચોવીસ કલાક તાપમાન યથાવત રહેશે, ત્યારબાદ બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધી શકે એવી સંભાવનાઓ છે. તેમજ આગામી એક સપ્તાહ દરમિયાન રાજ્યભરનું વાતાવરણ શુષ્ક રહેવાની સાથે તાપમાનમાં ક્રમશઃ વધારો થવાની પણ શક્યતાઓ છે.
શહેરમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધઘટ જોવા મળી રહી છે. શહેરમાં સતત ગરમી વધી રહી છે. બુધવારે ગરમીનો પારો અડત્રીસ ડિગ્રીને પાર થઈ જતા કાળઝાળ ગરમી અનુભવાઈ હતી. સૌરાષ્ટ્ર, કચ્છ સાથે દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠા વિસ્તારોમાં ગરમ પશ્ચિમી પવનના કારણે બફારાની સ્થિતિ સર્જાઈ હતી. બીજી તરફ નજર કરીએ તો વાંકલ, માંગરોળ અને આસપાસના તાલુકાઓમાં સોળથી અઢાર મહિના વીતી ગયા છતાં શેરડીનું કટિંગ સુગર ફેક્ટરીઓ દ્વારા કરવામાં આવ્યું નથી. ખેડૂતોને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. સપ્ટેમ્બર ઓક્ટોબરમાં વાવેલી શેરડી હજુ સુધી ઊભી છે. સોળથી અઢાર મહિના સુધી ખેડૂતોએ મહેનત કરી છે. મહાશિવરાત્રીને લઈને શહેરમાં સુમુલ ડેરીમાં ઓલ ટાઈમ હાઈ પંદર પોઈન્ટ ચોરાણું લાખ લીટર દૂધનું વેચાણ થયું હતું. શિવલિંગ પર દૂધ ચડાવવા અને શિવજીની પૂજા કરવા આવવાની પરંપરા હોવાથી શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જામી હતી. બીજી તરફ દૂધના વેચાણમાં પણ વધારો થઈ પંદર પોઈન્ટ ચોરાણું લાખ લીટર દૂધનું વેચાણ થયું હતું. હવામાન નિષ્ણાતે આગામી સમયમાં બપોરના સમય બહાર ન નીકળવાની, પૂરતા પ્રમાણમાં પાણી પીવાની તથા હળવા કપડાં પહેરવાની સલાહ આપી છે. વડોદરાનું પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ અને રાજકોટમાં છત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન નોંધાયું હતું. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.